એ જો હું તારું નોમ લઈને ફરું હું તો રાતમાં, નથી રાખી કમીમાં તમે કોઈ વાતમાં.
આપણા માણસોને જેને માર્યા છે ને એમને ખતમ કરવાના છે.
હુકુમ કરો આકા.
હા, એ ત્રણ માણસો ફરે છે. તું રોઈશ નહીં, તું રોઈશ નહીં.
હુકુમ કરો મેરે રાજા. એ ત્રણ માણસોને આજ પટાવવા પડશે મેરે રાજા.
હા, એ ત્રણને પતાવવાના છે. હા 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 હા.
મેરે આકા, મારો બદલો પેલો મારો તખલાને મારવાનો છે અને બીજો પછલો ત્રીજા નંબરનો વાઘો.
ખતમ કરો, બેને ખતમ કરો, જાઓ.
હા, છાતીના ધબકારા આલી ગયા પછલા મોતા યોબા.
તખા પછલા વાઘુ એ મારે આકા.
મારા બેટો રાબતા નહીં ને મારે મારે એ એ ખુલ્લામાં બેઠો છે. એ એટલે ઓઠા તો હંતાય મને મારવા હું લેવા લાવ્યો છું.
તખાભાઈ તમે હોય?
બીજા જગ્યા નહીં.
બરાબર, બીજા.
બેહી જા, બોલતો.
અંગૂઠો પીલી નાખ્યો.
તખાભાઈ, અરે ઓધળો તો નહીં?
શી ખાલ્યા, તું બહાર બેઠો તો નોંધારો તો તને જોયો નહીં. જો હું તને નતો કેતો લો.
તખાભાઈ, આ રે ઓધળો નહીં, આ રે અળકાયા કૂતરા જેવો છું.
હા,
સીધો ને સીધો હેડે જો, આજુબાજુ તો ઈવન કશું દેખાય જ નહીં.
ઓહો,
તખાભાઈ પાછો વળ્યો, પાછો વળ્યો.
આના ઘરમાં તો નહીં પીવું, ઘરમાં તો બહાર ચેતા નીકળું મન ટૂંપો. પછલા હોય, પટલા હોય, શેરી સામ સામ હેડ્યા તો મહિના કાવજો કું તકાને.
તખાભાઈ, મને જબ્બર બીક લાગે છે, મને જબ્બર બીક લાગે એટલે તમારે ચેરી ચેરી
પણ શેરી શેરી ઉલેવા હેડ્યા આવશે. તમે માર્યો છે, મુએ માર્યો છે.
હું મારે પણ મારતો તો મહી નાખ્યો, પણ આમાં કોક તો કરવું પડે કે.
બેજો બોલ્યા વગર બેજો. હમણાં હાલ જેનો ઠીકાણી નાખી બેહવાને હમણાં હાલ.
તખાભાઈ આયા? આયો તો નહીં. Domro જો ગયો તા.
તું હમણાં તો મોમા ઘેર લાડવા ખાવા ગયો છે, બંધ થા તું.
હા, લાડવા ખાવા ગયો તે લાડવા ધરાઈને ખાઈને આવજે એટલે એના લાડવા કાઢી નાખી ને.
મહી નાખી.
તખાભાઈ આયો, આયો તખાભાઈ આયો.
હે તો ઉભો થા, ઉભો થા. હે તો જો આગળ પાછળ જોવું છે, ઉકાબી હોય છે અમુક.
ઓહો તખાભાઈ, આ તો પેલું હો ને કૂતરા જેવું છે.
આ કા કૂતરા જેવું છે. આ તો સીધું સીધું હેડી જાય, સીધું સીધું જોવાય. આપણે સાઈડમાં ઉભા રહ્યા છીએ.
તખાભાઈ, આ તો આપણા હોમું નજર મારે.
પટલા ખરા કેમ વાઘુજી હજી કે શું જતા રહ્યા છે?
અલ્યા, પેલા ઈવાના હાડું કોક ચીકર કોણ મરી ગયું છે, લાકડા ગયા હું.
આવા ટાઈમ લાકડા જવાય ને ઝડપી કર જલ્દી.
હેડ આવતો રે, આવતો રે, આવતો રે, આવતો રે જલ્દી.
એ પૈસા પકડ્યો.
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, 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 જય હનુમાન જ્ઞાન ગુણ સાગર.
હું બોલું.
તું એ ચાલુ કર. જય
જય હનુમાન કી જય, જય માતાજી, જય માતાજી.
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર. તકા મુક્યો, તકા મુક્યો.
ના, જય માન કી ચાલ કાલ
ચાલુ. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય હનુમાન જ્ઞાન ગુણ સાગર. જય રામ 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 રામ. તકા મુક્યો. રામ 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 રામ.
ના.
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય હનુમાન જ્ઞાન ગુણ સાગર,
જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી.
હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય જય જય
ગરુડ કુટી લ્યા.
જય હનુમાન. તકા મુક્યો,
હનુમાન
તકા મુક્યો.
ના.
જય હનુમાન જ્ઞાન ગુણ
જય હનુમાન કી જય, જય હનુમાન કી જય, જય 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 જય.
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર. રામ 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 રામ. તકા મુક્યા. રામ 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 રામ.
હનુમાન કી જય, હનુમાન કી જય.
એ મારા ભગવાન, બે ટાઈમ દીવાબત્તી કરે પણ તકા મૂકી દે.
એ ભગવાન. જય હનુમાન કી જય, જય હનુમાન કી જય, જય હનુમાન કી જય.
તકા ભાઈ હલતા નહીં, હલતા નહીં તમે અહીંથી એક લગી રે, હલતા નહીં. હે નીકળ. એ એ ભૂતાન મેં કીધે
એ એ એ અમરનાથ, અમરનાથ છ દે.
તખા, તને ખબર ના પડે? આ ઓના તો ચોટી કાપીને ડબ્બામાં પૂરી દઉં. એ રાવતા શાંતિ રાખ તખા, હું બેઠો છું.
બોલે નહીં કે મને પટી દે, પટી દે, પટી દે.
એ રાવતા મેં કીધે મારા ભાઈબંધને તખાના અને જતો રહ્યો અહીંથી. એક વખત તો મહિના આવ્યો ને ફેરથી પાછો ભૂત બનીને મરવા આવ્યો છું. નીકળી જા.
બોલે નહીં, બોલે, બસ બસ, બોલે નહીં.
એક કિલો આપો દસ ફેરવી નાખજે. નીકળી જા. હટ, મેકી દે, મેકી દે. લે હેડો, મૂકી દીધું. એ ભૂત શું કરે? લે હેડો.
ધોતિયું પકડી પાડી તું, ફાટી ગયું ધોતિયું.
હા ભાઈ, તકાભાઈ લડ્યો કે હું ભૂતોના આગળ ના લડ્યો?
હા, તું તો બાહુ છે યાર, મને તો યાર ઊંચો કઈ ફેંકી દે હમણાં.
ના ના. હતી ઉપર હું દબાતો નહીં.
હું માર તાર પાસે નહીં અંધાવું, માર તાર પાસે નહીં અંધાવું.
હા ચોકન જો તમે
એ તું અહીં ના આવતો, ઉકેરા પાસે ના આવતો.
ના હું
એ હંતાઈ જા,
તકાભાઈ હું દેખાઉં?
નહીં દેખાતો, નહીં દેખાતો.
હા હું દેખાઉં
ના યાર, હંતાઈ જા, ડોકાચો નહીં કરે.
ગયરો થયો ને બુઢિયો અંતર નાખા છે, એમાં શેરી શેરી આવું છું પેલો.
અલ્યા પણ આજે નહીં નાશ્યું.
ઇન્દન તાન શેરી શેરી આવું છું.
પણ આજ નહીં નાશ્યું, હું યાદ તો એમને આવ્યો ના આવ્યો નહીં.
બોલ્યા કન લપાઈ જા કમા. નેકર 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 નેકર.
હા, બાપા હોય શું કરો છો?
તું જાન હોયથી ઘેર હોય હું કરો તો નીકળજે હોયથી આગળ.
અલે બાપો ને બાપો કરે કલિયા પછલા કાટકો ના મહિના ખાવ જમણા કુંડામાં કુંડામાં.
અને હું કહું છું પૈસા લો કે મારે થવું છે.
અલ્યા પૈસા નહીં લેવાય, પૈસા લઈને હંગાથી ફરવું, તું જાજે હોયથી જા, નીકળવાનું કર.
અલે જે સાહેબ તારું સાથે તું ઝાકવાથી
તું જાકું હોયથી હોય એક તો
પર રખડવાની આખડ્યો છે તારે. એટલે આયો અંતાઈ જા અંતાઈ જા.
ટકાભાઈ એ તો સીધું સીધું જોશી. ટકાભાઈ પકડ્યો, ટકાભાઈ પકડ્યો ને બોલા.
લાખ લાખ દેવરાની હનુમાનની આરતી.
પસલાને પટાયો, તખલાનો વાળો છે, તખલાનો.
એ એ એ જતો રહ્યો ભોલા, જતો રહ્યો ભોતા. એ એ એ જતો રહ્યો, તું એ જતો રહ્યો. એ વાઘુજી, વાઘુજી પટલો જો તખોને બે વત્યા.
વાઘુજી, પશો તો જો અમે તખો ને મને ખબર હતી, ખબર હતી. મારો ભાઈબંધ, મારો જીગરી જાન દોસ્ત બટાકા જેવો મારા હના અને તખાને મેલીને તને હના જીવ જાય. વાહ મારા ભેરુ વાહ, મને આનંદ થયો. આપણે ઓય રહું નહીં પછા રાવતો ને પટાઈ દેશી, મુઠ્ઠીમાં મસ્કાઈ દેશી. તું કેવી રીતે ઈવાનું પટાયો કે છે? હા, એ આપણે સાપવાણી કરીએ ઘેર જઈને આખા દૂધની સાપી. આબા છે, આબા છે, તો સમ નહીં કુંડીમાં લાશ. ઓહોહો, અમને ખબર પડી. રાવતા ભૂતને ભૂતને બેવાનો પૈસાનું પટાઈ દીધો, પછી ભૂત બન્યો. વરવાનું કીધું એટલે સબ ના વરે, મને ખબર તો પડી જઈ. વાઘુજી, છોકરાને છોકરો લાડવા કઈ આવશે, છોકરાને પટાઈ દેશે.
હુકુમ મેરે આકા.
અમે બે રહી ગયા છે,
બે,
એક વાઘુ, એક Domro, બાપ બેટો.
એક Domro, હુકુમ મેરે આકા.
બેને પતાઈ જાઓ. હવે તારો ભાઈબંધ વાઘુ એ જો Domro.